Dahod તાલુકાના ભીટોડી ગામે કતવારા પોલીસે નાકાબંધી દરમિયાન મોટી કામગીરી કરી છે. બાતમીને આધારે પોલીસે ભીટોડી ગામના પટેલ ફળિયામાં નાકાબંધી ગોઠવી હતી. આવતા જતા વાહનોની તપાસ દરમિયાન એક શંકાસ્પદ ફોર વ્હીલર દેખાઈ હતી. પોલીસે વાહનને રોકવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે ચાલક ગાડી મૂકીને ભાગી છૂટ્યો હતો, જેથી પોલીસે તરત જ વાહનની તપાસ કરતા તપાસ દરમિયાન 9 પ્લાસ્ટિકના થેલાઓમાંથી 170.270 કિલોગ્રામ અફીણના પોષ ડોડા મળી આવ્યા. આ ડોડાની કિંમત અંદાજિત 5.10 લાખ રૂપિયા છે. પોલીસે ફોર વ્હીલર સહિત કુલ 10.20 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ગુનો નોંધ્યો છે. ફરાર થયેલા ચાલકની શોધખોળ હાથ ધરી છે.
આ પેટ્રોલિંગ દરમિયાન એક શંકાસ્પદ ગાડી પસાર થઈ હતી, જેમને રોકવાનો પ્રયત્ન કરતા, ઇશારો કરતા રોકાઈ ન હતી, જેથી શંકા જતા પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમે એમને પીછો કરી બેરિકેડ કરાવી કોર્ડન કરેલો પ્રયત્ન કરેલ. આ દરમિયાન ગાડી છે એ આગળ ભગાડી જઈ ભીટોડી ગામ નજીકના એક ગ્રામ્ય વિસ્તારના રસ્તામાં વાળી અંદર તરફ ગાડી ચલાવી, ગાડી મૂકી અને ગાડીનો ચાલક હતો એ ત્યાંથી મકાઈના ડોડાઓ અને આસપાસના ખેતરો હતો એનો લાભ લઈને ફરાર થઈ ગયો હતો. આ ગાડીને ચેક કરતા ગાડીમાંથી લગભગ 7 ઉપરાંત બેગો, જે પ્લાસ્ટિકની બેગો હતી, એની અંદર 172 કિલો જેટલા પોસ્ટ ડોડા, એટલે પોપી સ્ટ્રો, અફીણના ડોડવા કહીએ છીએ આપણે એને, એ મળી આવેલા હતા.